નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara twenty four hours news. હવે જોઈએ અગત્યના સમાચાર. ભારતીય જનતાપાર્ટી અનુસૂચિત જાતિ મોરચો વડોદરા મહાનગર પરિવાર દ્વારા આજરોજ સયાજીગંજ કાલાઘોડાથી શોભાયાત્રા નીકળી. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મજયંતિ નિમિત્તે આજરોજ અનુસૂચિત જાતિ મોરચો વડોદરા મહાનગર પરિવાર દ્વારા સયાજીગંજ કાલાઘોડાથી શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વડોદરાના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ જયપ્રકાશ સોની, સાંસદ હેમાંગ જોશી, ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ, વડોદરાના મેયર પિંકીબેન સોની, ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ, ધારાસભ્ય મનીષાબેન વકીલ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેનની નિશિત દેસાઈ, પૂર્વ મેયર ભરત ડાંગર તથા અનુસૂચિત જાતિ મોરચાના પ્રમુખ તથા કાઉન્સિલર, હોદ્દેદારો તથા ભાજપના કાર્યકર્તાઓ તમામ લોકોએ અલકાપુરી જીઈબી ડોક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી.
ભારત રત્ન ડૉક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરજીના એકસો ચોત્રીસમાં જન્મજયંતિ નિમિત્તે વર્ષોથી ચાલતી પ્રણાલિકા મુજબ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો દ્વારા કાલાઘોડાથી લઈ અને બાબા સાહેબની પ્રતિમા સુધી રેસકોર્સ ખાતે પદયાત્રા, પ્રભાત ફેરી યોજવામાં આવી અને પ્રભાત ફેરી બાદ બંધારણના ઘડવૈયા કે જે દેશનો આત્મા છે એવા બાબા સાહેબ આંબેડકરને પુષ્પાંજલિ કરવામાં આવી અને આ કાર્યક્રમમાં સંગઠનના હોદ્દેદારો, ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને તમામ કાર્યકર્તાશ્રીઓ ઉપસ્થિત રહ્યા.
આજે બાબા સાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મજયંતિ ઉજવવા જઈ રહ્યા છે. ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગર દ્વારા એક ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. ભગવાન શ્રી રામજી મંદિરના સાનિધ્યથી અને કાલા ઘોડા સર્કલ એટલે આપણને સૌને ખ્યાલ છે સયાજીરાવજીનું એ પ્રતિમા છે. અહીંયાથી લઈને બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમા સુધી આ રેલીનું આયોજન છે. ત્યારબાદ એમને પુષ્પાંજલિ, પુષ્પાર્પણ કરવામાં આવશે અને આજના દિવસે શહેરમાં રહેલી બાર પ્રતિમાઓ ઉપર અમારા બધા જ કાર્યકર્તાઓ દ્વારા એક સાથે બધા જ વોર્ડની અંદર આ પ્રકારનો સામૂહિક પુષ્પાંજલિનો કાર્યક્રમ પણ આયોજિત કરવામાં આવ્યો છે. સાથે સાથે વડોદરા શહેર સૌભાગ્યવતી છે, સૌભાગ્યવાન છે કે જ્યાં સંકલ્પ ભૂમિ પણ આપણા ત્યાં બાબા સાહેબની રહેલી છે, ત્યાં પણ આ જ પ્રકારનો કાર્યક્રમ આજે આયોજિત થવાનો છે. અને ભારતીય જનતા પાર્ટીએ તો બાબા સાહેબનું હંમેશા સન્માન જ કર્યું છે અને એ સન્માનના ભાગરૂપે દિનાંક તેરથી લઈને પચીસ તારીખ સુધી અમે અલગ અલગ અનેકવિધ કાર્યક્રમોનું આયોજન કરવાના છીએ. ગઈકાલે તેર તારીખે જેટલી પણ પ્રતિમાઓ છે એનું સુશોભન, દીપોત્સવ, એની આજુબાજુની સાફ સફાઈ પણ અમારા કાર્યકર્તાઓ કરી છે. આજે આ પ્રકારના કાર્યક્રમો થવાના છે અને આવતીકાલથી લઈને વીસ તારીખ સુધી દરેક બૂથની અંદર બાબા સાહેબ આંબેડકરના જીવન ચરિત્ર ઉપર સામૂહિક વાંચન પઠન થવાનું છે. ત્યારબાદ બે સેમિનારોનું પણ આયોજન, યુવા સંમેલન અને વિવિધ જે વર્ગો છે, પ્રબુદ્ધ નાગરિકો, એમનું પણ સંમેલન થવાનું છે, જેમાં બાબા સાહેબ આંબેડકરજી અને સંવિધાન પર બે સત્રોમાં કાર્યક્રમ થવાનો છે.
ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગર અનુસૂચિત જાતિ મોરચા દ્વારા આજે મહામાનવ એવા ભારત રત્ન ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીની જન્મજયંતિ નિમિત્તે શોભાયાત્રાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. આજના દિવસે અમે બાબા સાહેબને યાદ કરી તેઓના કરેલા કાર્યને અમે બિરદાવીએ છીએ, કારણ કે જો બાબા સાહેબ ના હોત તો આજે જે વંચિત છે, શોષિત છે, પીડિત વર્ગ છે, તેઓને ન્યાય ના મળ્યો હોત, તેઓને સમાજમાં સમાનતા ના મળી હોત. આજે દેશમાં જે સમાનતા છે એ માત્ર બાબા સાહેબને આભારી છે. અમે આજના દિવસે બાબા સાહેબનો આભાર વ્યક્ત કરીએ છીએ અને આજની જન્મ જયંતિએ તેઓને પુષ્પાંજલિ અર્પણ કરીને તેઓના સંકલ્પને સાકાર કરવા પણ અમે કટિબદ્ધ છે.
આજે ભારત દેશ માટે ખૂબ જ મહત્વનો દિવસ છે. આપણે જ્યારે ભારત દેશને વિશ્વની સૌથી મોટી લોકશાહી તરીકે આપણે એને ગણીએ છીએ, ત્યારે ભારત દેશના તમામ નાગરિકોને એક સમાન તાતને બાંધીને અને તેઓને સમાન અધિકારો પ્રદાન કરવાની, જ્યારે ભારતના એક બંધારણ ઘડવાના સમિતિના અધ્યક્ષ તરીકે, બંધારણના ઘડવૈયા તરીકે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીના આજે જન્મજયંતિ છે. સાથે સાથે ભારત દેશને બંધારણ સ્વીકારીને લોકશાહીને સ્વીકાર કરવાનો પણ આજના દિવસમાં પંચોતેર વર્ષ થયા છે, ત્યારે આપણે બધા શ્રદ્ધા સુમન અર્પિત કરી રહ્યા છે. પરંતુ વડોદરા સાથેનો તેમનો જે અનેરો નાતો છે મહારાજા સયાજીરાવ ગાયકવાડ સાહેબના કારણે, તેમને પણ યાદ કરીને અને બાબા સાહેબ આંબેડકરજીનું જે યોગદાન છે તેને જીવનમાં ઉતારીને સાથે સાથે તેમને આપેલા બંધારણને વધુ સશક્ત બનાવે એ જ આજના દિવસે પ્રાર્થના.